તો હલો મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ હાલરના ધબકારાની અંદર. ખેડૂત મિત્રો, સૌપ્રથમ તો મારા બધાને રામ રામ અને જય સિદ્ધનાથ. તો ખેડૂત મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો કે આપણે જીરા ઉપાડવાના શ્રી ગણેશ આજે કરી દીધા છે. અને ખેડૂત ભાઈઓ, આજે તારીખ 15/2 અને 2025ના રોજ આપણે આજે આપણે જીરું છે તે હાલની અંદર ઉખેડવાના શ્રી ગણેશ કર્યા છે. અને આ એકદમ જે જીરું છે તે હાલમાં એકદમ ખિસકોલી કલર જેવું થઈ ગયું છે, કમ્પ્લેટ ઉપાડવા જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો, એકદમ ઉપાડવા જેવું થઈ ગયું છે, ફૂલ ખિસકોલી કલરમાં આવી ગયું છે જીરું. અને ખેડૂત મિત્રો, આજે આપણું આ જીરું છે તે હાલની અંદર 94-95 દિવસ આસપાસ થઈ ગયું છે જીરું. તમે જોઈ શકો છો, બધા માણસો આપણું જીરું ઉખડી રહ્યા છે.
હાલો મિત્રો, જય દ્વારકાધીશ. હાલાના ધબકારામાં જીરું ઉપાડવાનું ચાલુ છે.
તો ખેડૂત ભાઈઓ, તમને ખાસ આગળ બતાવી દઉં જીરું આજે ઉપડી રહ્યું છે તેની કેવી કન્ડિશન છે. આવી રીતના મિત્રો બધા આવી રીતના ઉખેડી અને આવી રીતના મૂકતા જાય છે આપણે. આવડું આવડું આપણું વલ છે, થોડુંક રિવર્સ વલ વયું જાય છે સમય થાય એટલે, પાકે એટલે. તમે જોઈ શકો છો જીરું આ ટાઈપનું જીરું છે. તમે જોઈ શકો છો. તો ખેડૂત ભાઈઓ, આ ટાઈપનું જીરું છે અને હાલમાં ઉખેડવાનું ચાલુ કરી દીધું છે. આપણું નયારા કંપની સાઈડનું જે ફિલ્ડની અંદર જે આપણું છે જીરું તે જીરું છે અને આવી કન્ડિશન છે બધી, તમે જોઈ શકો છો. તો એકદમ ખાસ જોરદાર આમ પાકી ગયું છે મિત્રો. પાકે એટલે એકદમ જીરું છે તે આવી રીતના થઈ જાય છે અને ખિસકોલી કલર એકદમ પકડી જાય છે. તમે જોઈ શકો છો હાલની અંદર કંઈક આવું છે. તો ખેડૂત ભાઈઓ, આવી રીતના આટલા આપણે ઘાટા જે પાથરા છે તે આવી રીતના થઈ રહ્યા છે. અને આપણે જે આ વારવાનું થશે તે કાલે વારશું. આ જીરું એક દિવસ સુકાવા દેશું.
મજૂરનો તો ના લીધો ભાઈ.
અને મિત્રો, આ આપણે 2થી 3 દિવસના અંતરે આ જીરું આપણું ઉતરશે, ઉપાડવાનું રહેશે, સોરી, ઉપાડવાનું રહેશે 2થી 3 દિવસમાં. કેમ કે આ ધોરીએ પારીએ જે જીરું છે તે હજી ક્યાંક ક્યાંક કાચું પણ છે. તમે જોઈ શકો છો, આ જે જીરું છે તે થોડુંક કાચું છે અમુક જગ્યાએ ધોરીએ ધોરીએ, એટલે એ આપણે 2 દિવસ પછી પણ ઉપાડશું એટલે એ પણ પાકી જશે. તો ખેડૂત ભાઈઓ, ખાસ કોમેન્ટ કરજો કે આપણું આ જીરું છે તે કેટલું નીકળશે. આવી રીતના પાથરા જો ઘાટા હોય તો કેટલું નીકળે. આવી રીતના કન્ડિશન છે અત્યારે હાલની. અને મિત્રો, તમને બતાવી દઉં, અમુક જગ્યાએ આ જે કિયારો, જે લાસ્ટ કિયારો, જે આપણો છેલ્લો કિયારો છે તેની અંદર આવી રીતના અમુક જીરું જો કાચું હોય તો અમે રાખી દીધેલ છે. તમે જોઈ શકો છો, આ સેજ કાચું છે. આ 2થી 3 દિવસની અંદર આ પણ પાકી જશે મિત્રો. તો આવી રીતના હોય તો આવી રીતના રાખી દેવું, કેમ કે કાચું હોય તો હેલું નથી થતું, પ્રોબ્લેમ એ આવે છે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આવી રીતના કન્ડિશન છે. અને આમ હજી આપણું બધું બાકી છે ઉપાડવાનું, હજી આજથી શરૂઆત જ કરી છે. મારા અંદાજ પ્રમાણે 2થી 3 દિવસ ઉપાડતા થશે, ધીમે ધીમે ઉપડે છે. આ વર્ષે મિત્રો ઘાટું વધારે જીરું છે અને હેલું વધારે થતું હોય એવું મને લાગી રહ્યું છે. દર વર્ષે ઝપટ થાય છે જીરું આપણે ઉપાડવામાં, પણ આ વર્ષે થોડોક ટાઈમ લાગે છે. તો આવી રીતના મિત્રો જીરું થાય એટલે ખિસકોલી કલર ઉપર વરી જાય એટલે સમજી લેવાનું કે જીરું એકદમ પાક ઉપર વરી ગયું છે. તો તમે જોઈ શકો છો આ ટાઈપની કન્ડિશન છે બધા જીરુની હાલમાં. તો ખેડૂત ભાઈ, બસ આજના વિડીયો અંદર આટલું જ. જય સિદ્ધનાથ. અને ખેડૂત મિત્રો, જો નવા આવો આપણા ચેનલની અંદર તો ખાસ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને ઓલ બેલ ઘંટડીનું જે નિશાન છે તે આઇકન જે દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને આપણા અવનવા વિડીયો તમે સૌપ્રથમ વખત નિહાળી શકો. તો બસ મિત્રો, આજના વિડીયો અંદર આટલું જ. મળીએ મિત્રો આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.